નંબર 81, મકર સંક્રાંતિનો અર્થ શું થાય છે? જવાબ રહેશે ઓપ્શન સી, સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ. પ્રશ્ન નંબર 82, ભારતની કઈ પ્રજામાં માતૃપ્રધાન કુટુંબ પ્રથા પ્રચલિત હતી? જવાબ રહેશે ઓપ્શન ડી, દ્રવિડોમાં. પ્રશ્ન નંબર 83, ધરતીના ચિત્રકાર તરીકે કોણ જાણીતા હતા? જવાબ છે ઓપ્શન એ, ખોડીદાસ પરમાર ધરતીના ચિત્રકાર તરીકે જાણીતા હતા. પ્રશ્ન નંબર 84, અડીકડીની વાવ અને નવઘણ કૂવો ક્યાં આવેલો છે? જવાબ છે ઓપ્શન ડી, જૂનાગઢમાં અડીકડીની વાવ અને નવઘણ કૂવો આવેલો છે. પ્રશ્ન નંબર 85, નીચેના પૈકી કયા જિલ્લામાં ઝાલાવાડી બોલી બોલાય છે? જવાબ છે ઓપ્શન બી, સુરેન્દ્રનગરમાં ઝાલાવાડી બોલી બોલાય છે. પ્રશ્ન નંબર 86, સમ્રાટ અશોકે સ્તંભ લેખો પર શું કોતરાવ્યું હતું? જવાબ છે ઓપ્શન સી, ધર્મજ્ઞાઓ. સમ્રાટ અશોકે સ્તંભ લેખો પર ધર્મજ્ઞાઓ કોતરાવી હતી. પ્રશ્ન નંબર 87, મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે કયું સુવિખ્યાત મંદિર આવેલ છે? જવાબ છે ઓપ્શન એ, સૂર્ય મંદિર. મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે સૂર્ય મંદિર આવેલ છે. પ્રશ્ન નંબર 88, કયા મુઘલ બાદશાહે ભારતના પ્રખ્યાત ગ્રંથનો અનુવાદ કરવા માટે એક અલગ ખાતાની રચના કરી હતી? જવાબ આવશે ઓપ્શન ડી, અકબર. અકબરે ભારતના પ્રખ્યાત ગ્રંથનો અનુવાદ કરવા માટે એક અલગ ખાતાની રચના કરી હતી. પ્રશ્ન નંબર 89, સોનલ માનસિંહ, કિરણ સહગલ, ઇન્દ્રાણી રહેમાન, મુદગલ વગેરે કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? જવાબ છે ઓપ્શન એ, ઓડિસી નૃત્ય સાથે સંકળાયેલા છે. પ્રશ્ન નંબર 90, ઐતિહાસિક સ્થળ લોથલ ગુજરાતના કયા જિલ્લામાં અને અંદાજિત કેટલા કિલોમીટર દૂર આવેલ છે?
તો જવાબ છે ઓપ્શન ડી, અમદાવાદ 80 કિલોમીટર. એટલે ઐતિહાસિક સ્થળ લોથલ ગુજરાતમાં અમદાવાદ જિલ્લામાં અંદાજિત 80 કિલોમીટર દૂર આવેલ છે. અમદાવાદથી અંદાજિત 80 કિલોમીટર દૂર આવેલ છે.